નમસ્કાર ગુજરાતના ખેડૂતો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે પીએમ કિસાન યોજનાનો હપ્તો જે હર ચાર મહિને આપણને બે હજાર રૂપિયા આપણા ખાતાની અંદર મિત્રો આવે છે. હવે અમુક એવા ખેડૂતો હશે જેને પંદર પછી મિત્રો એક પણ હપ્તા નથી મળેલા, ઘણા એવા ખેડૂતો હશે જેને ઓગણીસમાં મિત્રો હપ્તો નથી મળેલો. આ વિડીયો અંત સુધી જો તમે જોવો છો તો હું ગેરંટી આપું છું કે તમને જે હપ્તો છે મિત્રો એ ચાલુ થઈ જશે, તમારે બીજા એકય વિડીયો જોવાની જરૂર નથી. આપણે વાત કરીએ સૌથી પહેલાં કે તમામ વિડીયો તમે જોયેલા હશે ઇન્ટરનેટ ઉપર, જ્યાં તમને ઈ કેવાયસી કરવાનું કહેશે, ફાર્મર રજિસ્ટ્રેશન કરવાનું કહેશે. હવે તમે આ વસ્તુ બધી જ કરેલી હોય અને છતાં પણ મિત્રો તમારો હપ્તો ચાલુ ન થતો હોય, એનું કારણ એક જ છે કે વસ્તુ કાંક અલગ છે અને આપણે મિત્રો કરીએ કાંક અલગ છે. મિત્રો, હવે આ પીએમ કિસાનનો જે હપ્તાનો જે છે એ તમારો બંધ કેમ થયો એનું કારણ હજી કોઈને મિત્રો નથી ખબર. તમારો હપ્તો કેમ બંધ થયો એનું કારણ મિત્રો તમને નથી ખબર. કારણ તમને ખબર હોય તો તમે એ પ્રોસેસ મિત્રો કરો. તો હવે કેવું રહેશે કે આપણે જે સરકારી અધિકારી હોય એની સાથે આપણે વાત કરીએ અને એની એ આપણને આ સોલ્વ કરી દે તો એમાં વાતમાં મિત્રો ફરક પડે. હવે આપણે ગૂગલ ઉપર કે યુટ્યુબમાં આપણે વિડીયો જોઈ અને આપણે આપણી રીતે કરીએ અને કોઈક સરકારી અધિકારી હોય એ આપણે આના ઉપર કામ કરે તો એમાં ઘણો મિત્રો ફરક હોય. તો તમારે આવી જવાનું છે, પીએમ કિસાન કોન્ટેક્ટ લખવાનું છે, પેલી વેબસાઇટ છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર મિત્રો તમે ક્લિક કરો એટલે કે નીચે અહીંયા એક લિંક આપેલી છે, જુઓ સર્ચેબલ કોન્ટેક્ટ ડિટેલ, એના ઉપર તમારે જવાનું છે. એના ઉપર તમે જાઓ એટલે કે સર્ચ ડિસ્ટ્રિક્ટ નોડલ, આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી તમારું સ્ટેટ કયું છે એ તમારે સિલેક્ટ કરી દેવાનું છે. ધારો કે હું અહીંયા દેવભૂમિ દ્વારકાથી હોઉં, તમારું ગુજરાત સિલેક્ટ કરી અને આ દેવભૂમિ દ્વારકા તમારે સિલેક્ટ કરવાનું છે. પછી સર્ચ કરવાનું છે એટલે કે મિત્રો તમારી પાસે મોબાઈલ નંબર આવી જશે. હવે અહીંયા તમે જોશો તો દસ મોબાઈલ નંબર છે મિત્રો. હવે આ બધા જ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, નામ આ બધા સરકારી ઓફિસરના છે. પેલી ઓફિસરની વાત કરું તો taluka development officer, એગ્રોચલ agriculture extension officer, district agriculture officer, તો આ બધા ઓફિસરના નામ છે મિત્રો, એના નંબર છે અને એનું પદ પણ અહીંયા દર્શાવેલું છે મિત્રો. હવે આ વેબસાઇટ કઈ છે? પીએમ કિસાન યોજનાની વેબસાઇટ, જ્યાં આપણને આ હપ્તાને એવું બધું આપવામાં આવે. આ વેબસાઇટની અંદર મિત્રો આ અધિકારીઓના નામ આપણને જોવા મળે છે. તો આ લોકોનું કામ શું હોય? હવે વેબસાઇટ છે તો અહીંયા આ લિસ્ટ આપેલી છે, તો આ લિસ્ટ ખાલી જોવા તો મિત્રો ના જ આપેલી હોય. આમાં તમારે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એના ઉપર તમે ફોન કરો અને આખી જે ફરિયાદ છે એ તમે ત્યાં નોંધાવો. અને ઈમેલ આઈડી છે ત્યાં તમને જો લખતા આવડતું હોય અથવા આજુબાજુના તમારે કોઈ પણ છોકરા હોય જેને લખતા આવડતું હોય એને કહો કે આ ઈમેલ આઈડી ઉપર આખું એ લેટર લખે કે અમને હપ્તો જે છે અમારું આઈડી આ છે ને હપ્તો અમને નથી મળતા. એટલે જે કાંઈ પણ સોલ્યુશન હશે મિત્રો એ ચોવીસ કલાકની અંદર તમને સોલ્વ કરી દેવામાં આવશે. છતાં પણ જો તમને જવાબ ના મળે તો આ વિડીયોમાં પાછા આવજો અને કમેન્ટ કરી જાજો, અમારી જે ટીમ છે એ તમને આની ઉપર આખું સોલ્વ કરી દેશે. Thank you for watching. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, જેથી આ વિડીયો એ તમામ ખેડૂત સુધી પહોંચે કે જેને હપ્તો નથી મળેલો.